રાત્રે સૂતા સમયે પથારીમાં ઓમ નમઃ શિવાયનો જાપ કરવાથી તમારું જીવનમાં અદભુત બદલાવ આવી શકે છે આ મંત્રના જાપથી માત્ર માનસિક શાંતિ જ નથી મળતી પરંતુ આ તમારા શરીર અને આત્માને પણ નવજીવનની શક્તિ આપે છે જાણો આ સરળ મંત્રના અનોખા લાભો જે તમને માત્ર શાંતિ જ નહીં પરંતુ પોઝિટિવ ઉર્જા અને આત્મવિશ્વાસ પણ આપશે આજે જ આને તમારા રાત્રિના સમયમાં સામેલ કરો અને જુઓ કે તમારા જીવનમાં કેવી રીતે ચમત્કારી પરિણમો થાય છે મારા પ્રિય ભક્તો આજે અમે તમને કહીશું કે ભગવાન શિવનું પંચાક્ષરી મંત્ર ઓમ નમઃ શિવાયને પથારી એટલે કે બેડ પર સૂતા હોય ત્યારે જાપ કરવાથી શું થાય છે અને કઈ ઘટનાઓ બને છે આ અંગે અમે આજના આ વીડિયોમાં જણાવશું તો ભક્તો વિડિયો પૂરો જોવાનું ન ભૂલશો જો તમે આપણી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો અને વીડિયોને એક લાઈક પણ આપી દેજો તો ભક્તો આ વિડિયો શરૂ કરીએ આ મંત્રનો જાપ માત્ર એકસો આઠ વાર કરીને વિના ગુરુએ અને વિના બ્રહ્મચર્યે તમને જે વસ્તુઓ મળશે તે ખૂબ જ નવ ચમત્કારી હશે આ મંત્ર પોતાના માટે મહાશક્તિશાળી છે અને આ મંત્રનો કોઈ તોડ નથી આ મંત્રના જે દેવતા છે તે મૃત્યના દેવતા પણ કહેવામાં આવે છે કારણ કે મૃત્યુ પણ એના અંતર્ગત આવે છે એની ઈચ્છાથી જ આખું બ્રહ્માંડ ચાલે છે એનો ઈચ્છાથી બધા પ્રાણીઓ પોતાનું જીવનપાન કરે છે આ મંત્રના દેવતા છે કાલોકા કાલ મહાકાલ એટલે ભગવાન શિવ ભક્તો ભગવાન શ્રી શિવનો જે મંત્ર છે જેના વિશે અને વાત કરવા જઈ રહ્યા છીએ તે છે ઓમ નામ શિવાય શું તમે જાણો છો કેટલાક લોકો આ મંત્રને ખૂબ હળવા લે છે અને કેટલાક લોકો આ મંત્રની મહિમા સમજતા નહીં કેમ કે અમે પણ એક સાચા શિવસેવક છીએ અને અને આ મંત્રનો ખૂબ જ જાપ કર્યો છે આ મંત્રની શક્તિઓ અને સિદ્ધિઓ મળી છે અને ભક્તો ભગવાન શિવની કૃપાથી મારા બધા કાર્યો બનવા લાગી રહ્યા છે કારણ કે અને પણ આ મંત્રનો જાપ કરીએ છીએ તો જેમ કે આજે તમને આ અનુભવના આધાર પર જણાવીશ કે તમે કેવી રીતે આ મંત્રનો જાપ કરી શકો છો અને આ મંત્ર તમારા જીવનને કેવી રીતે બદલશે કેવા શારીરિક માનસિક અને ભૌતિક જીવનમાં પરિવર્તન લાવશે ઓમ નમઃ સિવાય મંત્રના અક્ષરોમાંથી બનેલો છે તેથી તેને હઠાક્ષરી મંત્ર પણ કહેવામાં આવે છે જો આ મંત્રમાંથી ઓમ હટાવી દઈએ તો આ પાંચ અક્ષરોનું મંત્ર બની જાય છે જેને આપણે પંચાક્ષરી મંત્રને તો આપણે જાણીએ જ છીએ કોઈ પણ મંત્ર જપવા પહેલા જો આપણે એ મંત્રના આગળ ઓમ લગાડીએ તો એ મંત્રની શક્તિ વધે છે જેનાથી એ મંત્ર બ્રહ્મા વિષ્ણુ અને ભગવાન શિવ સાથે જોડાઈ જાય છે પરિણામે એ મંત્રની સિદ્ધિ તરત પ્રાપ્ત થઈ જાય છે એટલે કોઈ પણ મંત્રને ઓમ લગાડીને જ જપવામાં આવે છે ક્યારેક તો મંત્રના આગળ અને પાછળ બંને જગ્યાએ ઓમ લગાવીને પણ જપવામાં આવે છે જેથી મંત્રની શક્તિ સાચવાઈ રહે હવે વાત કરીએ કે જો તમે બેડ પર સોતા સમયે ઓમ નમ શિવાય મંત્રનો જાપ કરશો તો તેનાથી તમને શું ફાયદો થાય છે ભક્તો સૌ પહેલે તો તમારે જાણવું જોઈએ કે ભગવાન શિવનો ઓમ નમઃ શિવાય મંત્ર એ બ્રહ્માંડના શ્રેષ્ઠ મંત્રોમાંનો એક છે જેમ કે નવાવર્ણ મંત્ર દ્વાદશ મંત્ર અષ્ટાંગ મંત્ર ગાયત્રી મંત્ર મહામૃત્યુંજય મંત્ર અને અન્ય વેદના મંત્રો આ બધા શ્રેષ્ઠ મંત્રોમાં ઓમ નમઃ શિવાય મંત્ર પણ સામેલ છે આ મંત્ર એટલો શક્તિશાળી પાવરફુલ અને ચમત્કારી છે કે આ વિશે કાંઈ કહેવું સૂરજને દીપક બતાવવાને સમાન છે પરંતુ આ એ પર આધાર રાખે છે કે આપણે અત્યાર સુધી કેટલી વાર નમજ બનાવ્યો છે તમારા જાપ કરવાનો ઈરાદો આ મંત્ર જાગૃત કરે છે કે નહીં તે તો કહેવું મુશ્કેલ છે એવું કહેવામાં આવે છે કે જો તમે કોઈ મંત્રનો જાપ બેડ પર સૂતી વખતે કરો છો તો તે સિદ્ધ થઈ જાય છે પરંતુ ભક્તો આ બાબત સંપૂર્ણરૂપે સત્ય નથી જો તમે આ બ્રહ્માંડમાં કોઈ પણ મંત્ર કે તંત્રને જુઓ તો આ બધાનો જન્મ ભગવાન શિવ દ્વારા જ થયો છે ભલે તે ઓમ નમઃ શિવાય મંત્ર હોય ગાયત્રી મંત્ર મૃત્યુંજય મંત્ર અથવા કોઈ બીજો મંત્ર બધા મંત્રો ભગવાન શિવની કૃપાથી જ છે પરંતુ આ વસ્તુને પણ સમજવું જોઈએ કે તે મંત્રો ભગવાન શિવ દ્વારા બનાવવામાં આવ્યા નથી તેથી સાબર મંત્ર માત્ર એમ જ છે થોડી જ વખતના જાપથી મંત્રો સંતાપિત થઈ જાય છે અને આજુબાજુની થોડી પરિસ્થિતિઓને દૂર કરવા પછી જ વૈદિક મંત્રોની સિદ્ધિ થાય છે મંત્રનું ઉત્કલન કરવા માટે જે રીત શાસ્ત્રોમાં દર્શાવવામાં આવી છે તેનું પાલન કરીને આપણે મંત્ર ઉચ્ચાર કરવો જોઈએ એક રીત એ છે કે તમે એટલો જાપ કરો કે મંત્ર પરનો બોજ આપમેળે દૂર થઈ શકે એ રીતે મંત્ર ઉત્કલન થવા સાથે તેઓ તેમની સિદ્ધિ તરફ પણ વધે છે કોઈ નવા મુકામે જતા પહેલા જ્યારે મંત્ર સિદ્ધ થાય છે ત્યારે તમને ઘણા અનુભવ થાય છે ઘણા બધા લાભ મળે છે અને સૌથી મોટો ફાયદો એ છે કે તમને તમારા ઇષ્ટના દિવ્ય દર્શન મળે છે બીજો ફાયદો એ છે કે જ્યારે તમે બેડ પર સૂતા હોય અને જાપ કરો છો ત્યારે તમારી આજુબાજુ કે તમારા ઘરમાં જો કોઈ નકારાત્મક શક્તિ હોય તો તે તમારા ઇષ્ટની કૃપા અને તમારા જાપના અસરો દ્વારા ઉત્પત્ત થઈ જાય છે ભક્તો ઓમ નમઃ શિવાય મંત્ર જાપથી તે દૂર રહે છે અને જ્યારે આપણા જીવનમાંથી નેગેટિવિટી દૂર થઈ જાય છે ત્યારે આપણા બધા કામ બનવા લાગે છે બધા કામ તમારા સિદ્ધ થઈ જાય છે જ્યારે નકારાત્મક શક્તિઓનો પ્રભાવ થાય છે ત્યારે આપણે સચોટ નિર્ણય કરી શકતા નથી આપણા વિચારો અને સમજવાની શક્તિ પશ્ચાત થાય છે જેના કારણે ઘણી બધી બાબતોમાં ખોટા પરિણામો આવે છે એવા સમયે મંત્ર જાપના પ્રભાવથી એક વ્યક્તિ પોતાનું અને પોતાના ઘરનું રક્ષણ કરી શકે છે મંત્ર સિદ્ધિ અલગ વિષય છે પરંતુ જો તમે દરરોજ દ્વારા કરીને અલબત્ત સિદ્ધ કર્યા વગર પણ ઓમ નમઃ શિવાય કે બીજા કોઈ મંત્રનો જાપ કરો છો તો તેની શક્તિથી આપણા ચાર બાજુએ જળસંકટનું એક કુવેરુકાલા બની જાય છે જેનાથી નકારાત્મક શક્તિઓથી બચી શકાય છે તો જો તમને આ વસ્તુઓ એકસાથે મળી જાય છે તમે જાણો છો ને મંત્ર સિદ્ધિથી અને મંત્રના જાપથી તો તરત સમજાઈ જાય છે કે તમને દરેક વસ્તુ પ્રાપ્ત થઈ ગઈ છે દર્શકો મંત્ર સિદ્ધ થવાથી અથવા જ્યારે તમે બિસ્તર પર સૂતા જાપ કરો છો ત્યારે કેટલીક ઘટનાઓનો પૂર્વાભાસ તમને થવા લાગે છે સ્વપ્નસિદ્ધિ વાકસિદ્ધિ દેખાય છે એવી નાની મોટી સિદ્ધિઓ તમને મળવા લાગે છે આ બધું તમારી જાતને જ ખબર પડી જાય છે એ તો જાણવું જ છે જાપના પ્રભાવથી તમારું કલ્યાણ થાય છે અને સાથે જ તમે બીજાઓનું કલ્યાણ કરવાની ક્ષમતા પણ મેળવી છો દર્શકો જાપના પ્રભાવથી તમારી અંદર એટલી ઉર્જા આવે છે એટલી શક્તિ આવે છે કે તમે બીજાઓની નકારાત્મક શક્તિ પણ દૂર કરી શકો છો તેમની સમસ્યાનું પણ પતાવટ કરી શકો છો અને તેમના વિશે તમે બધું જાણીને પૂરી માહિતી આપી શકો છો ભગવાન શિવની કૃપા મેળવવા માટે ઓમ નમઃ શિવાય મંત્ર સૌથી સારો અને શ્રેષ્ઠ મંત્ર છે જો તમે દરરોજ એકસો આઠ વખત ઓમ નમઃ શિવાય મંત્ર મનમાં કે બેડ પર સૂતી વખતે કરવા લાગો છો તો લગભગ એક મહિને આ મંત્રના જાપથી તેની શક્તિ દેખાવા લાગે છે થોડા સમયમાં જ આ મંત્ર જાગૃત થવાનું શરૂ કરી દે છે યોગ સ્થિત નથી પરંતુ જાગૃત થવાનું શરૂ થઈ જાય છે સાથે એક મહિના પછી આ મંત્ર જાગૃત થવા લાગે છે અને ઘણા લોકોનો અનુભવ શરૂ થઈ જાય છે જ્યારે આ મંત્ર જાગૃત થાય છે ત્યારે તે તમારા ખરાબ વિચારોને દૂર કરે છે એટલે તમારી માનસિકતા પર નિયંત્રણ કરે છે આથી વ્યક્તિનું ધ્યાન મંત્રની વાઇબ્રેશન પર લાગી જાય છે કારણ કે જ્યાં સુધી તમે અંદરથી શુદ્ધ અને પવિત્ર ન હો ત્યાં સુધી તમે ભગવાન શિવને અનુભવી શકતા નથી તો પહેલા મંત્રની ઊર્જા તમને આંતરિક રીતે શુદ્ધ કરે છે જ્યાં સુધી તમારા જીવનમાં ખલેલો આવેલી હોય છે ત્યારે સુધી તમે પરમાત્મામાં ધ્યાન લગાડી શકતા નથી મંત્ર જાપમાં ધ્યાન લગાવી શકતા નથી અને જે પણ મનોકામનાને લઈને તમે આ મંત્રનો જાપ કરો છો કારણ કે દરેકની મનકલ્પનાઓ જુદી જુદી હોય છે દરેક ઈશ્વર પ્રાપ્ત કરવા માંગે છે તો કોઈ પણ મેળવવા માંગે છે તો દરેક આત્મજ્ઞાન મેળવવા માંગે છે જ્યારે તમે આ મંત્રનો દરરોજ નિયમિત રીતે જાપ કરવાનું શરૂ કરો છો તો ધીમે ધીમે આ મંત્ર તમને સંપૂર્ણ રૂપે ચૈતન્ય બનાવે છે સંપૂર્ણ રીતે જાગૃત કરે છે તમારા મનમાં જે બીજા વિચારો છે તે દૂર થવા લાગે છે અને તમે ધીમે ધીમે ભગવાન શિવની નજીક પહોંચવા માટે પહેલાં પગલાં ભરવાની શરૂઆત કરો છો પ્રથમ તો નેગેટિવિટી દૂર થાય છે પછી જીવનમાં જે પણ સમસ્યાઓને દૂર કરવા માટે આ મંત્ર છે જેમ કે ઘરે જો બીમારી આવતી હોય તો આ મંત્ર તેને દૂર કરે છે અને શત્રુઓથી મુક્તિ આપે છે મંત્ર જેમ ચાલી રહ્યો હોય છે તેમ તેમ તમને ભગવાન શિવની કૃપાથી ભૌતિક સુખ પ્રાપ્ત થવા લાગે છે જ્યારે તમને મંત્ર જાપની અસરથી બધું મળવા લાગતું હોય ત્યારે તમને ભગવાનની પ્રાપ્તિ માટે ભક્તિ કરવી જોઈએ ઘણા બધા લોકો અહીં જ અટકી જતા હોય છે અને પછી મંત્રની સાધના નથી કરતા માત્ર સામાન્ય પૂજા અને પાઠ સુધી જ સીમિત રહે છે આથી આગળની સાધના પણ કરવી જોઈએ સદી વસ્તુઓ માયામાંથી બની હોય છે અને હંમેશા માયા જ વ્યક્તિને ભટકાવે છે સિદ્ધિઓના ચક્રમાં વ્યક્તિ પોતાનું મોક્ષ ભૂલી જાય છે એટલે જેને ઈશ્વરની પ્રાપ્તિ નથી થઈ ત્યાં સુધી તેને સાધનાઓ કરવી જોઈએ જ્યારે તમને ઈશ્વરની પ્રાપ્તિ થાય છે ત્યારે તમારી અંદર એટલું જ્ઞાન અને ઊર્જાનો પ્રવાહ આવી જાય છે કે પછી તમે બીજાઓને જ્ઞાન આપવાનું શરૂ કરો છો જ્યારે મંત્ર જાપ ધીમે ધીમે જાગૃત થાય છે ત્યારે તમારા શરીરમાં અને આત્મામાં પણ ઘણા બદલાવ આવે છે તમારી બુદ્ધિ આપમેળે બદલાય છે તમારા મનમાં ઘણા ફેરફારો થાય છે જે તમારી કુંડલીની શક્તિ છે તે ધીમે ધીમે સક્રિય થવા લાગે છે અને તો પછી તમને દિવ્ય શક્તિઓનો અનુભવ અને શક્તિઓની પ્રાપ્તિ થવા લાગે છે ભક્તો ઓમ નમઃ શિવાય મંત્રની વાત કરીએ તો અમારા માટે આ પર એક આખી બુક લખી શકાય છે પણ આ વિડિયો ખૂબ જ લાંબો થઈ શકે છે તો ભક્તો બેડ પર ઊંઘતા ઊંઘતા જાપ ચાલુ રાખો જેથી ભગવાન શિવની કૃપા મળી આવે તો ભક્તો આ વિડિયો સમજાવતા સમાપ્ત કરીએ છીએ ફરી નવા વીડિયોમાં મળશું આ વીડિયોને અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર હર હર મહાદેવ